જો તમે રેશન કાર્ડ ધારક છો તો આ માહિતી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે ભારત સરકારે રેશન કાર્ડ ધારકો માટે પ્રક્રિયા શરૂ કરી છે કરાવવાથી તમને ઘણા લાભ મળી શકે છે અને જો તમે સમયસર ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારું રેશન કાર્ડ નિષ્ક્રિય થઈ શકે છે રેશન કાર્ડ ને લઈને ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે અહીંયા અમે તમને ઈ કેવાયસી ની જાણકારી આપવા જઈ રહ્યા છે તેની મદદથી તમારા માટે સમજવું સરળ થઈ જશે કે તમે ઘરે બેઠા ઈ કેવાયસી કેવી રીતે કરી શકો છો સાથે જ તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની તમને જરૂર પડશે સૌથી પહેલા તમારે માય રેશન ગુજરાત લખેલી એપને ડાઉનલોડ કરવાની રહેશે એપ્લિકેશન ડાઉનલોડ થયા બાદ તમારો રજિસ્ટર મોબાઈલ નંબર તે માંગશે અને તે બાદ તમારે નંબર નાખવાનો રહેશે અને તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે ઓટીપી જનરેટેડ ઓન મોબાઈલ નો તે બાદ તમે આગળ કેવાયસી અપડેટ કરી શકશો પણ જો તમે નવા વપરાશકર્તા છો તો આ એપ્લિકેશનમાં તમને નીચે એક ઓપ્શન દેખાશે નવા વપરાશકર્તાનો તેના પર જઈ તમામ તમારું આખું નામ મોબાઈલ નંબર નાખો અને તે બાદ લખેલા નંબર પર એક વેરીફિકેશન કોડ આવશે મોબાઈલ વેરીફિકેશન કોડ જનરેટેડ જે નાખ્યા બાદ તમારે ફરી તમારો મોબાઈલ નંબર નાખવો પડશે અને તે નાખ્યા બાદ તમારા ફોન પર એક ઓટીપી આવશે જનરેટેડ સક્સેસ જે બાદ એક નવું ઓપન થયેલું તમને જોવા મળશે તેના પર ક્લિક કરી તમારે પ્રોફાઇલ ઉપર જવાનું છે તેના ઉપર જઈને રેશન કાર્ડ ને તમારે લિંક કરવાનું ઓપ્શન તમને બતાવે છે તેના પર જાઓ અને ત્યાં તમારે તમારું રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ ના છેલ્લા ચાર આંકડા લખવાના રહેશે આ વિગતો લખી તમારે તેને સબમિટ કરવાનું છે તે બાદ આધાર ઓટીપી જનરેટ કરવાનો રહેશે તેના પર જનરેટ કરવાનો ઓપ્શન આવશે તેના પર તમે ક્લિક કરો આમ કર્યા બાદ તમારા ફોન ઉપર અન્ય એક કોડ આવશે તેને અહીંયા દાખલ કરો જે બાદ તમને રેશન કાર્ડ લિંક થઈ ગયું છે તેનો એક મેસેજ આવશે રેશન કાર્ડ લિંક સુસસ્ફુલી યુ કેન અપડેટ ડિટેલ્સ નાઉ આ પ્રોસેસ કર્યા પછી તમારે ફરી હોમ પેજ ઉપર જવાનું છે અને આધાર ઈ કેવાયસી ઉપર જવાનું છે તેના પર જઈ આધાર ઈ કેવાયસી કરવા માટે તમારે એક બીજી એપ્લિકેશનની જરૂર પડશે જેની લિંક આ પેજ ઉપર તમને જોવા મળશે લિંક ઉપર ક્લિક કરીને પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી દો

ત્યારે તમારે તમારો ફોટો ખેંચવાનો રહેશે અને તમામ વિગતો ભરવાની રહેશે અને છેલ્લે તેને તમારે સબમિટ કરવાનું રહેશે આમ કરવાથી તમને તમારી અરજી મોકલ્યાનો પણ એક સંદેશો તેમાં આવશે રિક્વેસ્ટ સેન્ટ કન્સર્ન સપ્લાય ઓફિસ ફોર અપ્રુવલ અરજી મોકલ્યાના બે કે ત્રણ દિવસ બાદ તેના સ્ટેટસનો મેસેજ પણ તમારા ફોન ઉપર આવી જશે આ રીતે તમે તમારી ઈ કેવાયસી ઘરે બેઠા જ કોઈની પણ હેલ્પ વગર જાતે જ અપડેટ કરી શકશો